આ છે દીવ પોલીસ સ્ટેશનનું દ્રશ્ય. અહીં જે લોકોની પડાપડી જોવા મળી રહી છે તે લોકો ન તો ફરિયાદી છે કે ન આરોપી, પરંતુ એ લોકો છે જે લંડન અને પોર્ટુગીઝ ધંધા રોજગાર માટે જઈ રહ્યા છે અને આ માટે જરૂરી પોલીસ ક્લિયરન્સનું સર્ટિફિકેટ લેવા માટે તેઓએ પોલીસ સ્ટેશનમાં ભીડ જમાવી છે. આ ભીડ જ દર્શાવે છે કે અહીંના લોકોમાં વિદેશ જવાનો કેટલો ક્રેઝ છે.
દીવની પોલીસ ચોકી છે ને અહીંયા જે વિદેશ જવા માટે માણસો જે સર્ટિફિકેટ્સ ને બધું જે પોલીસ ક્લિયરન્સ સર્ટિફિકેટ્સ જોતા હોય એના માટેના ટોળા છે. ને જે સવારથી ટોળા ચાલુ થઈ જાય 5 વાગ્યાથી 6 વાગ્યાથી ને રાત સુધી આવું જ ચાલતું હોય છે. ને 0% ક્રાઇમ છે દીવમાં, ચોપડે 0% ક્રાઇમ છે, તો પછી આ બધા કાંઈ જફા કરવાની જરૂર નથી. ને જો જરૂર છે તો પછી ટાઈમસર કોઈ ઓફિસર કે અધિકારી આવવું જોઈએ.
કહેવાનો મતલબ?
દીવમાં FISHING સિવાય ખાસ કંઈ ધંધા રોજગાર જેવું છે નહીં. અહીંના યુવાનો વિદેશ જઈને ત્યાં પેકિંગ અને કડિયા કામ જેવા કામોમાં જોતરાય છે. અહીંની સરખામણીએ ત્યાં ખાસા વધુ પૈસા કમાવા મળે છે. આ તેમની ઘેલછા પાછળનું એક મુખ્ય કારણ છે.
અહીંયા લગભગ જે 98% પબ્લિક વિદેશ જવા માંગે છે અને તેનું કારણ છે કે ત્યાંનું કંઈક ચેન્જ મળે, પ્લસ ડોલરમાં પગાર થાય છે, દુનિયા જોવા મળે.
દીવને વિશ્વકક્ષાનું પર્યટન સ્થળ બનાવવા સરકારે એડી ચોટીનું જોર લગાવ્યું છે, કારણ કે દીવમાં પર્યટકોની સંખ્યા જેટલી વધશે તેટલી સ્થાનિકોને વધુ રોજીરોટી મળશે. પરંતુ રોજગારી અને વધુ આવક મેળવવા ખુદ દીવના લોકો જ દીવથી દૂર થઈ રહ્યા છે. દીવથી કેમેરામેન વિજયસિંહ પરમાર સાથે Dilip Mori, bureau report, VTV news.